જ્યારે તમે ફેમિલી કોર્ટના આંકડાઓ જુઓ તો ચોંકી જાઓ કે જે પ્રકારે લગ્ન જીવનનો અંત આવી રહ્યો છે, છૂટાછેડા થવાનું પ્રમાણ વધી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જે બે વ્યક્તિઓની અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ પતિ પત્નીની, એમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. આ જે વિખરાઈ રહ્યા છે સંબંધો, એને કઈ રીતે અટકાવી શકાય?
જેટલા મોડર્ન થવા જઈએ છીએ, જેટલા મૂલ્યોથી વેગળા થઈ રહ્યા છીએ, જેટલા આપણી સંસ્કૃતિ અને સંસ્કારોથી પોતાની જાતને જુદી અને એડવાન્સ બનાવી રહ્યા છીએ, એટલા જ આ પ્રશ્નો વધી રહ્યા છે.
હમ હમ હમ
એરેન્જ મેરેજમાંથી લવ મેરેજમાં આવ્યા, લવ મેરેજમાં પ્રોબ્લેમ થયા તો લિવ ઇન રિલેશનશીપમાં આવ્યા, એમાં પ્રોબ્લેમ થયા તો સિચ્યુએશનશીપમાં આવ્યા.
હમ જી
ક્યાં સુધી જશો તમે? આપણી જે પરંપરા હતી કે સમૂહ જીવનની પરંપરા, સામૂહિક પરિવારની પરંપરા, પારિવારિક એકતાના કોન્સેપ્ટ હતા. એક પરિવાર, એક મા બાપના નાનકડા ઘરમાં ચાર દીકરાઓ મોટા થઈ શકતા, પણ ચાર દીકરાના ચાર અલગ ફ્લેટમાં એક મા બાપ રહી શકતા નથી.
બિલકુલ જી.
આ પરિસ્થિતિ છે. તો એની પાછળ કારણ છે દેખાદેખી, એની પાછળ કારણ છે વધારે પડતી અપેક્ષાઓ.
હમ
મારું ધાર્યું જ થાય, મારા ધાર્યા મુજબ ન કરે એટલે સતત ખોટું લાગી જાય.
હમ
કોઈક સહેજ બોલે, day by day intelligence power વધી રહ્યો છે અને ટોલરન્સ પાવર ઘટી રહ્યો છે. બધાના મૂળમાં હોય તો સહન શક્તિ ઘટી છે અને સમૃદ્ધ શક્તિ વધી છે.
બિલકુલ. હમ
એક ભાઈને લગ્નને 25 વર્ષ પૂરા થયા, મંદિરે આવ્યા એટલે મને કે સ્વામી આજે મારે 25 વર્ષ પૂરા થયા.
હમ હમ હમ
પછી મેં એને મજાકમાં કીધું કે તમારી આ સફળતાનું રહસ્ય શું છે? માઇક પણ નહોતું મારા હાથમાં, પણ જસ્ટ ફોર ફન.
<laughs>
મન કે સહન શક્તિ, સહન શક્તિ. કોઈ પણ પરિવારમાં તમે તમારા દીકરાઓને લેપટોપ શીખવાડ્યું, તમે એને બાઇક શીખવાડ્યા, તમે એને ફોર વ્હીલ શીખવાડ્યા, તમે એને સફળતા શીખવાડી, પણ તમે એને સહન કરતા શીખવાડ્યું?
હમ જી
પારકાના ઘરે દીકરી જશે તો એ મા બાપનું ઘર નથી, એ સાસુ સસરા છે.
બિલકુલ.
આપણા ઘરની રસરુચિ, ઉઠવા બેઠવાની સ્ટાઇલ, ઉઠવા જાગવાની સ્ટાઇલ એ અલગ હોય, એ પરિવારની અલગ હોય, તો એડજસ્ટ થતાં થોડુંક શીખવું પડે.
બિલકુલ.
બંને પક્ષે, હું નથી કહેતો કે દીકરીઓનો જ વાંક છે કે દીકરાઓનો જ વાંક છે, બંને પક્ષે. પહેલું તો સિલેક્શન પ્રોસિજર ખોટી છે.
હમ
જે કેવળ ચહેરાથી, રૂપથી આકર્ષણ થશે અને સ્વરૂપથી અપાકર્ષણ થશે. જે રૂપથી નજીક આવ્યા છે એ સ્વરૂપ દેખાશે એટલે છૂટાછેડા થશે, થશે ને થશે. કેવળ રૂપને પ્રાયોરિટી ના આપો. એક ફોન લેવા જાઓ છો તો ખાલી ફોનનો આકાર નથી જોતા, ફોનનું વેઇટ નથી જોતા, ફોનની મેમરી જોવો છો, ફોનની રેમ જોવો છો, ફોનની બેટરી ટાઈમ લાઈન જોવો છો, ફોનનો ઉપર ટફન લગાવો છો.
હમ
એક 10-15 હજારના ફોનમાં પણ તમે આટલા પેરામીટર્સનો વિચાર કરો છો, તો તમે જેને જીવન સોંપવાના છો એમાં ખાલી બ્યુટી જોવાય?
હમ
એની ડ્યુટી જુઓ, એની પ્યોરિટી જુઓ, એની ચેરિટી જુઓ, એની ક્લેરિટી જુઓ, એની પોઝિટિવિટી જુઓ, એની સ્ટેબિલિટી જુઓ, એની સ્પિરિચ્યુઆલિટી જુઓ. ખાલી બ્યુટીથી લગ્ન ન કરો. આ કોન્સેપ્ટ સાથે વિચારીને લગ્ન થશે તો સિલેક્શન પ્રોસિજર બદલવાનો સમય આવ્યો છે. સેકન્ડ થિંગ, મા બાપોએ થોડીક સંતાનોને તાલીમ પણ આવી આપવી પડશે.
હમ બિલકુલ.
ન તો સ્કૂલો શીખવાડે, ન તો મા બાપ શીખવાડે. એને બીજું બધું જીમમાં લઈ જાઓ, એને ટેનિસ શીખવાડો, એને કમ્પ્યુટર શીખવાડો.
હમ હમ
મેરા બેટા સાલસા ખાએગા, મેરા બેટા ફ્રેન્ચ શીખેગા, મેરા બેટા નવરાત્રી કા સ્ટેપ કરેગા.
હમ
નવરાત્રીના સ્ટેપ શીખવાડો એની ના નથી, પણ એની ઘરવાળી સાથે કેવા સ્ટેપ લેવા એ શીખવાડો.
જી.
નવરાત્રી તો વર્ષમાં 9 દિવસ જ છે, પત્ની સાથે કેમ સ્ટેપ લેવાના એ શીખવાડવાનું છે. એટલે મોટા મોટા બિલ ગેટ્સને એ પ્રશ્ન થયા, જેફ બેઝોસને એ પ્રશ્ન થયા, અને મોટા મોટા કલાકારો, ઉદ્યોગપતિઓ, એની તો યાદી કલાકો સુધી ચાલે એટલી છે.
હમ
અને રાજકોટમાં મારી પાસે દર અઠવાડિયે 5 થી 6 છૂટાછેડાના કેસ આવે છે.
ઓ.
શોર્ટેસ્ટ મેરેજ કેટલા કલાકના હશે? 48 કલાક, 24 કલાક, 8 કલાક, 8 જ કલાકના મેરેજ. શું વફાદારી છે! અને એમાંય લગ્ન જીવન તોડવામાં મોટો ફાળો હોય તો સોશિયલ મીડિયા,
હમ
ડ્યુઅલ સિમ કાર્ડની પર્સનાલિટી, ફિઝિકલી કોઈકની સાથે છે, ઓનલાઈન કોઈકની સાથે છે, મન બીજે લાગેલું છે અને તન બીજે છે, થાય જ છૂટાછેડા. તમે વફાદાર નથી રહી શકતા તમારા પત્ની કે પતિ સાથે, અને તમે ગર્લફ્રેન્ડના કોન્સેપ્ટને, પાર્ટનરશીપના કોન્સેપ્ટને, ફ્રેન્ડશીપના કોન્સેપ્ટને પ્રશ્ન થાય જ.
હમ
આપણા ત્યાં સત્યવાન સાવિત્રીની વાતો છે, આપણા ત્યાં હરિશ્ચંદ્ર તારામતીની વાતો છે, આપણા ત્યાં દ્રષ્ટાંતો છે, એ આપણા રોલ મોડલ છે, તો એની સામે જોવું જોઈએ.
હમ બિલકુલ.
તો સોશિયલ મીડિયા પણ એક કારણ છે, વધુ પડતી અપેક્ષાઓ પણ કારણ છે, સહનશક્તિનો અભાવ પણ કારણ છે, મા બાપની અપૂરતી તાલીમ પણ કારણ છે, અને છેલ્લું એક કારણ ધાર્મિકતાનો અભાવ.
જો ધાર્મિક પુરુષોના સંગમાં રહેશે, શાસ્ત્રોના સંગમાં રહેશે, જો આજકાલની દીકરીઓ કે દીકરાઓ રામાયણનો યથાર્થ અભ્યાસ કરશે તો સીતાજીને 14 વર્ષ જે કષ્ટ પડ્યા છે એ આજકાલની કઈ છોકરીને છૂટાછેડામાં 14 વર્ષના આટલા કષ્ટો હોય છે? મારી સાસુ બોલે એટલે એસિડ પી લીધો, બિલ્ડિંગ પરથી પડી ગઈ, 15 દિવસમાં પાછી આવી ગઈ. આ કઈ કારણો છે છૂટાછેડાના? તો સહનશીલતા, રામાયણ વાંચો, દ્રૌપદીને જે કષ્ટ પડ્યા છે, મહાભારત વાંચો, ભગવદ્ ગીતા વાંચો, ભગવાન સ્વામિનારાયણે જે ધર્મગ્રંથો આપ્યા છે કે મહંત સ્વામી મહારાજે જે સત્સંગ દીક્ષા લખ્યો છે, અમારા સંતોના પ્રવચનો, કંઈક સારા સંતોના પ્રવચનો સાંભળો, કથા સાંભળો, તો એનાથી શું થશે કે દરેક વ્યક્તિમાં કામ, ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા બધું હોય જ, પણ જેટલું સ્પિરિચ્યુઆલિટી કન્ટેન્ટ જાય એટલું તમે તમારી જાતને કંટ્રોલ કરી શકો.
હમ હમ
તો છૂટાછેડાનું પ્રમાણ વધારવા માટે કોર્ટોની સંખ્યા વધારવાની જરૂરિયાત નથી,
હમ
વકીલોની સંખ્યા વધારવાની જરૂરિયાત નથી.
હમ
બરાબર છે, સમય પ્રમાણે જે વધતું જશે બરાબર છે. સમજ શક્તિ વધારવાની આવશ્યકતા છે, સહન શક્તિ વધારવાની આવશ્યકતા છે, સંઘ શક્તિ વધારવાની આવશ્યકતા છે અને સ્વધર્મ શક્તિ વધારવાની આવશ્યકતા છે.
હમ
તો છૂટાછેડાનું પ્રમાણ ચોક્કસ ઘટશે.
હમ
અને મહંત સ્વામી મહારાજ એક વાક્ય બોલે છે, what I can give to my husband, what he can give to me એ નહીં.
હમ હમ
What's my duty for my husband, for my wife, for my family, for my father in law, mother in law, for my father mother.
Yes.
આ જો વિચારધારા હશે, હું એ લોકોને કઈ રીતે પ્રસન્ન કરું? લગ્ન સુખી થવા માટે નથી કરવાના હોતા, બીજા પાત્રને સુખી કરવા માટે કરવાના હોય છે.
જી.
આ જો વિચારધારા થઈ જશે, મારા લીધે બીજું પાત્ર સુખી કઈ રીતે થાય, તો તમારા લગ્ન જીવનમાં ક્યારેય વાંધો નહીં જ આવે અને ક્યારેય નિષ્ફળતા એવી નહીં મળે.
થઈ જશે. હમ.
પ્રશ્ન તો આવે, વાસણ પડે, ગોબાને ઉપાડવાના હોય, વાસણ ફેંકી દેવાના ના હોય. જે તપેલીમાં રસોઈ થાય એ તપેલી ગરમ થાય તો એને પકડવા માટે સાણસી કે ચીપિયાનો ઉપયોગ કરવાનો હોય. તપેલીને તપેલી બોલી બોલીને, ગાળો બોલીને અપમાન કરવાનું ન હોય. એમ ભેગા રહીએ એટલે ઘર્ષણ તો થાય, પણ થોડું ઓઇલિંગ કરતા શીખવાનું તો ફ્રિક્શન ઓછું થશે. એ અધ્યાત્મ શીખવાડશે.